અમરેલીમાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીને લઈને છેલ્લા થોડાક દિવસોથી જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. સત્તા પક્ષ અને વિપક્ષ છે તે એકબીજા ઉપર આમને સામને આરોપ પ્રત્યારોપ કરતો જોવા મળી રહ્યો છે. તે વચ્ચે ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે તેઓ પણ પાટીદાર સમાજની યુવતી payal goti સાથે મુલાકાત કરી રહ્યા છે, તેમને આશ્વાસન પાઠવી રહ્યા છે અને સાથે જ પોલીસે જે કાર્યવાહી કરી છે તે કાર્યવાહીને પણ વખોડી રહ્યા છે. ત્યારે આ મામલામાં કોંગ્રેસના નેતા Virji Thummarનું પણ નિવેદન સામે આવ્યું છે. સાથે જ તેમણે સાંસદ parshottam rupala સામે પણ સવાલ ઉઠાવ્યા છે ને એક સાંસદ તરીકે તેમણે જે નિવેદન આપ્યું છે તે નિવેદનને લઈને પણ પોતાની નારાજગી દર્શાવતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા અમરેલી જિલ્લામાં પાટીદાર સમાજની યુવતીનું પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું. તે ઘટના પાછળનું કારણ એવું કહેવાય છે, ભારતીય જનતા પાર્ટીમાં બે જૂથ વચ્ચે જે ડખો ચાલી રહ્યો હતો, જેમાં એક જૂથે ધારાસભ્ય kaushik vekariya વિરુદ્ધ એક લેટર ફરતો કર્યો હતો અને ત્યારબાદ આ મામલે ધારાસભ્ય kaushik vekariyaએ amreli police station ખાતે ભાજપના જ નેતાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પાટીદાર સમાજની એક યુવતી છે તેનું પણ નામ ફરિયાદમાં નોંધવામાં આવતા વિવાદ વકર્યો હતો અને આટલાથી ન અટકતા જ્યારે યુવતીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું ત્યારથી આ ઘટનાના કારણે રાજકારણ ગરમાયું છે. આ ઘટનામાં સત્તાપક્ષ અને વિપક્ષના નેતાઓ છે તે એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે. પાટીદાર સમાજના અગ્રણીઓના પણ નિવેદનો સામે આવી રહ્યા છે અને તે વચ્ચે સત્તા પક્ષના દિગ્ગજ નેતાઓ જે કહેવાય અમરેલીના, તેઓ પાટીદાર સમાજના યુવતી payal gotiને મળવા માટે પહોંચ્યા હતા. તે દરમિયાન તેમણે પણ અમરેલી પોલીસે જે કાર્યવાહી કરી છે તે કાર્યવાહીને સત્તા પક્ષના નેતાઓ છે તે વખોડતા પણ જોવા મળ્યા છે. ત્યારે વચ્ચે કોંગ્રેસ દ્વારા જે પાટીદાર સમાજની યુવતી માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, ઉપવાસો કરવામાં આવી રહ્યા છે, તે મામલામાં આ આંદોલનને કોંગ્રેસ પ્રેરિત આંદોલન હોય તે પ્રકારની વાતો કહેવામાં આવતી હોય તે તે બાબતો વચ્ચે કોંગ્રેસના નેતા Virji Thummarએ પોતાનું મૌન તોડ્યું છે અને તેમણે કહ્યું છે કે આ કોઈ કોંગ્રેસ પ્રેરિત આંદોલન નથી, આ નારી સ્વાભિમાન મંચ છે, જેમાં ભવિષ્યમાં કોઈ દીકરી સાથે, કોઈ યુવતી સાથે આ પ્રકારની ઘટના ના બને તે માટે કોંગ્રેસ દ્વારા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. સાથે તેમણે કહ્યું કે સત્તા પક્ષના જ્યારે દિગ્ગજ નેતાઓ પોલીસની આ કામગીરીને વખોડતા હોય, નિંદા કરતા હોય, તો પોલીસે પણ આ ઘટનાથી સમજવાની જરૂરિયાત છે. આ મામલાના સંદર્ભમાં પહેલા તો શું કહી રહ્યા છે કોંગ્રેસ નેતા virji thummar તે સાંભળી લો.
તાજેતરમાં payal gotiનો જે બનાવ બન્યો છે, એક દીકરી ઉપર જે અત્યાચાર થયો છે, તે બાબતમાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પૂર્વ સાંસદ દિલીપભાઈ સંઘાણી જેલની મુલાકાત લીધી અને સ્ટેટમેન્ટ કર્યું કે પોલીસનું કામ ભૂલ ભરેલું છે. નારાયણભાઈ કાછડિયાએ પણ કરે આ બાબતમાં સ્ટેટમેન્ટ કરી અને પોલીસની કામગીરીને વખોડી છે. Parshottam Rupala પણ બોલ્યા મીડિયાની સમક્ષ કે ઉતાવળે થયેલો નિર્ણય છે, કાયદો કાયદાની રીતે કામ કરશે, સીટ નિયમી છે, એની ઉપર અમને વિશ્વાસ છે. દિલીપ રાયને પણ હવે નિયમવામાં આવ્યા છે. ડૉક્ટર કાનાબાર સંગઠનના એક આગેવાન, સામાજિક અનેક આગેવાનોએ, જાહેર જીવનના જુદા જુદા લોકોએ સ્ટેટમેન્ટ કરીને જણાવ્યું કે આ પોલીસે ભૂલ કરી છે. ત્યારે લોકોના અનેક ફોન આવે. સુરત ગયો ત્યાં પણ મને અનેક લોકોએ રજૂઆત કરી કે તમારા ધારાસભ્ય અને સાંસદનું શું કહેવાનું છે, એના માટે પણ વીરજીભાઈ તમારે ખુલાસો કરવો જોઈએ. એટલે સુરતથી હું અમદાવાદ ગયો હતો. સોમવારે સુરત મારું આંદોલન હતું, મારી ધરપકડ થઈ હતી. અમદાવાદથી આજે આવી અને સીધો જ મેં પહેલો પત્ર લખ્યો. ત્યાંના લોકોએ કહ્યું, અનેક લોકોએ મને ફોન ઉપર પણ જણાવ્યું કે વીરજીભાઈ ચૂંટાયેલા એકેય ધારાસભ્ય કે સાંસદ બોલતા નથી અને રૂપાણી સાહેબે પણ નિવેદન કરવું પડ્યું, પોલીસની વાત જુદી છે, કોંગ્રેસને ભલે એના માટે આ કોઈ કોંગ્રેસ ભાજપનો સવાલ નથી. દિલીપભાઈ મોટું મન રાખીને જેલમાં ગયા, દીકરીને બોલાવીને બેંકમાં નોકરી આપવા માટેની પણ વાત કરી, બહુ સારી વાત છે. આમાં કોઈ રાજકારણ નહીં હોવું જોઈએ. કૌશિકભાઈને અમે સૌ પ્રથમ બોલાવ્યા હતા કે આવો ચર્ચા કરી તમને પણ અન્યાય ન થાય અમરેલી જિલ્લાના, પરંતુ રાજકીય સ્વરૂપ આપવા માટેનું ભારતીય જનતા પાર્ટી કામગીરી કરે છે ને એનો દોષનો ટોપલો અમારી ઉપર નાખે છે. અમે કોઈ કોંગ્રેસના નામે આંદોલન નથી કર્યું. નારી સ્વાભિમાન નેજા નીચે અમે આંદોલન કર્યું છે, અહીંયા પણ આંદોલન કર્યું છે. આંદોલનનો ટાઈમ વધાર્યો, પછી પોલીસને એની ભૂલ સમજાણી એટલે ત્રણ માછલીઓને સસ્પેન્ડ કરવામાં આવી. માછલીઓ એટલા માટે કહું છું કે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલનો શું અધિકાર છે? એમની સાથે પીએસઆઈ હતા, એમની ઉપર કોઈ પગલાં લેવામાં ન આવ્યા. ત્યારે આ ચૂંટાયેલા ધારાસભ્યની પાસે અમે જાણવા માગીએ છીએ, ચૂંટાયેલા સાંસદ પાસે જાણવા માગીએ છીએ. ચૂંટાયેલા સાંસદ તો એમ બોલ્યા હતા કાયદો કાયદાનું કામ કરે છે. આટલા તજજ્ઞ વ્યક્તિ, સાંસદ, બંધારણ જેનું ઘડવાનું જે કામ કરે છે એ સંસદ, એ સાંસદ કાયદો કાયદાનું કામ કરશે તો આ કાયદાકીય પ્રોસિજર થઈ છે. રાત્રે બાર વાગે ઉપાડી જેવી દીકરીને ઘરેથી એ કાયદાકીય પ્રોસિજર છે કે કેમ, એ પણ ભરતભાઈ સુતરીએ જવાબ આપવો જોઈએ. એ જાણવા માટેનો મારો ઉમદા પ્રયાસ છે. મેં કોઈ પણ કોંગ્રેસનો પંજો દોર્યો નથી, માત્ર પૂર્વ ધારાસભ્ય તરીકે પત્ર લખ્યો છે, જિલ્લાના આગેવાન તરીકે પત્ર લખ્યો છે, એક પાટીદાર સમાજ તરીકે નહીં પણ એક ખેડૂતના કાર્યકર્તા તરીકે મેં પત્ર લખ્યો છે કે દીકરી ઉપર ભવિષ્યમાં આવું ન થાય તો ચૂંટાયેલા સાંસદ તરીકે આપનો શું અભિપ્રાય છે, ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે આપનો શું અભિપ્રાય છે, એ મને અને આપને મતદાર મત આપ્યા છે, મતદારોનો જાણવાનો નૈતિક ફરજ બને છે, અધિકાર થાય છે, ઘણા લોકો જાણવા માગે છે, ત્યારે આપ પણ ખુલાસો કરજો. સાચું ખોટું જે કહું એ કહી શકો છો.
તમને જે યોગ્ય લાગે કહી શકો છો. હું એમ નથી કહેતો કે અમારી તરફેણમાં જવાબ આપો, પણ જે સત્ય હોય તેનો જવાબ આપી અને મને પણ જવાબ આપો એવું મેં નથી કહ્યું. પ્રેસ નિવેદન કરીને અમરેલીની જનતા જાણે કે આપનો શું અભિપ્રાય છે, પોલીસની કૃત્ય સાચું છે કે પોલીસનું કૃત્ય ખરાબ છે. એફએસએલ રિપોર્ટ પણ આવી ગયો છે. એવા બિનસત્તાવાર રીતે મને માહિતી મળે છે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ રહેવાનું છે. નિર્લિપ્ત રાયને તપાસ સોંપી છે એટલે મને વિશ્વાસ વધાર્યો વધ્યો છે. ત્યારે ધારાસભ્ય તરીકે આપનો શું અભિપ્રાય છે થાય છે તે જાણવા માટે આ આ પત્ર લખ્યો છે.
હતા કોંગ્રેસ નેતા virji thummar, તેમણે પણ જે રીતે થોડાક દિવસ પહેલા ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા આ મામલાની તપાસ ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપી છે લેટરકાંડના ઘટનાના સંદર્ભમાં, તે મામલે પણ virji thummar પોતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે આગામી સમયમાં દૂધને દૂધ અને પાણીનું પાણી થઈ જશે. એટલું જ નહીં, આ મામલામાં તેમણે જે સાંસદે નિવેદન આપ્યું હતું કે કાયદો કાયદાનું કામ કરશે, પરંતુ આ જે યુવતીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું શું તે કાયદાકીય રીત હતી, તે પ્રકારના સવાલો પણ virji thummar સાંસદ સામે ઉઠાવ્યા હતા. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.